મદલી, આપણે ગાડી લઈને બર્ગર ખાવા નીકળી તો ગયા છે, પણ હેલ્મેટ ઘરે ભૂલાઈ ગયો છે અને તારો હેલ્મેટ દેખાતો નથી.
ઘોઘી, હું મારો હેલ્મેટ એ ઘરે ભૂલી ગઈ છું.
તો પછી તાર પાસે લાયસન્સ ને ગાડીનું પીયુસી ને એ બધું હે કઢાવેલું કે નહીં?
હા, એ બધા ડોક્યુમેન્ટ તો ગાડીની ડેકીમાં જ પડ્યા છે. ઘોઘી, ઓલા ધોરા પટ્ટાની અંદર જ ગાડી હે ને હરખી પાર્ક કરજે, નકર ક્યાંય આડા હવરી હશે ને તો આપણે બર્ગર ખાતી હોય છે ને ગાડી ઉપડી જશે.
હાલો ટીટીભાઈ, તમે ને શીલા ભાભી જાઓ, બર્ગરનો ઓર્ડર દઈ દો ત્યાં હું ને મદલીભાઈ ગાડી પાર્ક કરતા આવી.
જી.
મદલી, આ બર્ગરનો શેપ કેવો લાગે કહું તને? ઓલા આપણે વાઘરીને મેપો ઓલા કુબામાં નથી રહેતો, એ કુબા જેવો લાગે નહીં?
અરે અરે, ઘોઘી, મને તો મરચું આવ્યું બર્ગરમાં, ના પાડી હતી તોય. ઓહો હો, કોઈ તીખું લાગ્યું છે, મોઢામાં તો ભડકો બરે છે.
અરે આ હેઠીની બે હા ખુરશી ઉપર કાં ચડી ગઈ? ભૂંડી લાગે છે, આજુબાજુ વાળા બધે જોવે છે તારા હમું.
ઘોઘી, મને તીખું જેટલું લાગ્યું, જલ્દી ગોળ મગવી દે, મને બહુ તીખું લાગે છે.
અરે પણ તું આ દોડા દોડી તો કરમાં, આ બર્ગર છટકીને મારી માથે આવ્યો, શીલા ભાભીને માથે ઉડાડ્યો તે.
ઘોઘી, હવે જલ્દી કરો, મારા મોઢામાંથી આગ માંડી નીકળવા, હવે રેવાતું નથી. અરે ર, હવે શું કરું?
એ મદલી, ઓલો પાણીનો ગોરો ભર્યો જો, ઈ પી લે જલ્દી, જો ઓલા સ્ટેન્ડ ઉપર રહ્યો. ટીટી ફઈ, તમે નો હોય એવા કામ કરો. તમને કોને કીધું તું કે પાણીનો ગોરો છે? એ પાણીનો ગોરો નથી ને, એ સો પીસ માટે રાખેલી હે, ફિશ ટેન્ક હે ઈ, અને ઈ પાણીની અંદર માછલીયું હે. આ માછલી હોતું પાણી પી ગઈ. હવે આના પેટમાંથી માછલીયું કેમ કાઢશી પાછી? ઝીણી ઝીણી માછલી હોય ઈ પી ગઈ.
હા, હવે નિરાત થઈ પાણી પીધું ને પછી. હે ભગવાન, નકર તો હા પેટમાં આગ લાગી ગઈ હતી.
એ શું નિરાત થઈ, ઉલમાંથી ચૂલમાં પડી ભૂતના પેટની. જે ફિશ ટેન્કનું પાણી હતું ને ઈ તું પી ગઈ, અંદર ઝીણી ઝીણી માછલીયું હતી.
ઘોઘી, મને તો ઉલટી જેવું થાય છે. તે કીધું કે હું માછલી વાળું પાણી પી ગઈ, તો હવે તો પેટમાં માછલી અળિયું કાઢતી હશે, હવે શું કરશે?
હાલો હવે બહુ નાટક કર્યા, તમને કંઈ બહાર કઢાય એમ નથી. હવે છે ને આ જે પાર્સલ કીધું છે ને એ બધું લઈને આમ ઘર ભેગી ના થાવ. હાલાલ ઘોઘી, આ ગરમ પાણી લીંબુ વાળા વાટકા આવ્યા ને ઈ પી લે હાલ, એટલે પછી આપણે ઘર ભેગા થાય. અને મેં તો પી લીધું જો.
એ ટીટી ફઈ, ગરમ પાણી પીવાનું નથી, એ છેલ્લે છેલ્લે એમાં હાથ ધોવાના છે લીંબુ વાળા પાણીમાં.
મને એમ કે પીવાનું છે તો હું તો પી ગઈ. આજ હજી હું વિચારતી હતી ટીટી ફઈ કેમ આજ સાનમુના બેઠા હે, આજ તો કાંઈ કાંડ ટીટી ફઈ નો કર્યા. ત્યાં ટીટી ફઈ કાંઈક ને કાંઈક કરીને ઊભા હોય. ટીટી ફઈ, તમને કોણે કીધું તો આ પાણી પીવાનું? ન ખબર પડતી હોય તો પૂછાય તો ખરા ને. હવે આ ટીસ્યુ પેપર ખાઈ જતા ને એનેથી હાથ લુવાના હોય.
હા, એ તો મને ખબર છે એનેથી હાથ લૂસવાના હોય. હજી એક ટીસ્યુ પેપર લાવ ઘોઘી, એમાં મુખવાસ છે ને એનો પોટલો વારી લઉં, બસ ઘરે જઈને ખાસી આપણે બધાય.
શીલા ભાભી, હાલો હવે જલ્દી આ ઘર ભેગા થાય, નકર આજુબાજુવાળા બધાય આપણી અકલ લઈ જશે. અને બિલ કેટલું થયું આનું?
પંદરસો રૂપિયા પાર્સલનું ને આપણે જે ખાધું ને એ બધાયનું બિલ છે એટલું. તો ઘોઘીબેન, તમે હે ને પેમેન્ટ કરી દો છો ને બધાયનું?
એ એમાં એવું હતું શીલા ભાભી, છે ને મારી પાસે પંદરસો રૂપિયા તો હતા, પણ રસ્તામાં અમે પાંચસો રૂપિયાનું પેટ્રોલ પુરાવી દીધું અને નવસો રૂપિયાનું કટલેરી બધું લઈ લીધું મેન ટીટીફાઈ. હવે તો સો રૂપિયા વધ્યા છે મારી પાસે, તો હવે કાંઈ નથી.
એ કાંઈ વાંધો નહીં, મારી પાસે પડ્યા છે, લાવો હું બધાયનું છે ને પેમેન્ટ કરી દઉં. આજની પાર્ટી મારા તરફથી બસ.
એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? અમે જુઓ આજે અહીંયા રેસ્ટોરન્ટમાં બર્ગર ખાવા આવ્યા છીએ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને મારા મિત્રો, કોમેન્ટમાં તમે જરૂર જણાવજો કે તમને પાઉંભાજી ભાવે છે, મંચુરિયન કે બર્ગર, જે પણ ભાવતું હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આવજો મારા મિત્રો.